ગુજરાતના મહત્વના સમાચાર. અરવલ્લીમાં સ્વાઇન ફ્લૂથી એકનું મોત. મૃતકની 13 દિવસથી સારવાર ચાલી રહી હતી. રાજસ્થાનથી આવ્યા બાદ બીમારીમાં ચપડાયા હતા. રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થયો છે. અરવલ્લીમાં સ્વાઇન ફ્લૂથી 58 વર્ષના યુવકનું મોત નીપજ્યું છે, જેને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું છે. મૃતકની 13 દિવસની સારવાર ચાલી રહી હતી. રાજસ્થાનથી આવ્યા બાદ બીમારીમાં સપડાયા હતા. અરવલ્લીમાં સ્વાઇન ફ્લૂની દર્દીઓનું મોત નીપજ્યું છે. ભિલોડાના રીટોડા ગામમાં 58 વર્ષીય યુવકનું સારવાર બાદ મોત થયું છે. રાજસ્થાનથી આવ્યા બાદ સ્વાઇન ફ્લૂ પોઝિટિવ આવ્યા હતા. સ્વાઇન ફ્લૂ પોઝિટિવ આવ્યા બાદ હિંમતનગર સિવિલમાં રખાયા હતા. રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો થયો છે. 3 મહિનામાં 630 કેસ સામે આવ્યા, જેનાથી 15 લોકોના મોત થયા છે. ત્યારે આજે વધુ એક મોત થયા કુલ મોત 16 પર આંક પહોંચી ગયો છે. રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસમાં ચિંતાજનક વધારો થયો છે.